टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
છેલ્લા ઘણા સમયથી ખાતર માટે રજળપાટ કરતા ખેડૂતો સાથે ખૂબ જ મોટી મજાક કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. દિવસ રાત ખૂબ જ મહેનત કરીને પાક ઉગાડતા ખેડૂતો માટે અત્યારે દિવસો પસાર કરવા મુશ્કેલ બની ગયા છે, કારણ કે ઠેર ઠેર ખેડૂતોને ખાતર ન મળવાની ફરિયાદો ઉઠી રહી છે. ક્યાંક ખેડૂતોને યુરિયા ખાતરની સાથે નેનો યુરિયાની બોટલ ખરીદવા માટે પણ ફરજ પાડવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે મેઘરાજાએ રીએન્ટ્રી કરતા અમરેલીના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે અને ઘેલમાં આવેલા ખેડૂતો દોહા છંદ ગાઈને તેના વધામણા કરી રહ્યા છે. તમે સાંભળશો તો તમને પણ મજા આવશે.
ગિરનાર અને વાદળ વાદળથી વાતું કરે, પણ મરતા મોટા બોલ્યો ખેડા ખાડું માનો ને ખાવડી અને બિનડી બતાઈ દે, પણ જેની બખડી એનો મહેમાન આય તો કરકા છોને કાગડા કાગડા.
ખેડૂતના આ વિડીયોમાં વરસાદની ખુશી છલકાઈ આવે છે, પરંતુ આ જ ખેડૂતોની ખુશી કેટલાક તત્વો જોઈ નથી શકતા, જીરવી નથી શકતા. તેમનાથી ખેડૂતોની ખુશી જોવાતી નથી ને એટલે જ તેમને પાયમાલ કરવા માટે કોઈને કોઈ ષડયંત્રો કરતા રહે છે. આ વખતે ચારે બાજુ ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડી રહ્યા છે. અરવલ્લીમાં બાયડ નજીક આવેલા સાઠંબા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. અહીં આરાધ્ય એગ્રો મોલમાં યુરિયા ખાતર સાથે નેનો યુરિયાની બોટલ ખરીદવા માટે ખેડૂતોને ફરજ પાડવામાં આવી રહી છે અને ચીમકી આપવામાં આવી રહી છે કે જો નેનો યુરિયાની બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં આપવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે એગ્રો સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે અને નેનો યુરિયા બોટલ ખરીદવા માટે ફરજ પણ પાડી રહ્યા છે.
ફરજિયાત છે એવું કહી દો તમે.
હા, તે બીજા બીજા ચેક કરી આવો. કોઈ
બીજો ચેક કરવાની વાત નહીં, તમે એવું કહી દો કે ફરજિયાત છે એવું કહી દો મને.
ફરજિયાત નથી કોઈ.
ના ના, કહી દો ફરજિયાત છે એવું.
જેને લઈ જવું હોય એ લઈ જાય અહીંથી.
ભાઈ શું કહ્યું તમને હમણાં? ફરજિયાત એવું કહ્યું ને? કહ્યું કહ્યું ભાઈ કાકા, કહ્યું તમને ફરજિયાત છે એવું?
લઈ જાય.
જેને ઈચ્છા હોય એ લઈ જાય. પોલી યુરિયા જોઈએ તો લઈ જાય, બાકી કઈ નહીં.
આપવું છે કે નહીં આપવું તમારે યુરિયા?
નથી, એમની સેટ થાય ભાઈ.
નહીં સેટ થાય એમ ને?
ના,
ખાતર લેશો તો જ સેટ થાય જોડે એમ?
અમાર ઉપરથી આવે છે, બે થેલી એક થેલી આવે એટલે અમે હાલ લે, બરાબર.
બરાબર. હમ
અને અમને ના આવતો હોય તો અમે ના આપીએ.
સ્ટોક નહીં તમારી જોડે?
સ્ટોક નથી અમારે.
એરિયા નહીં આપો તમે?
યુરિયા છે પણ જોડે લઈ જવું પડે.
જોડે લઈ જઈશ તો જ આપશે એમ? ફાઇનલ એવું?
અમારે ઉપરથી આવે પછી બે થેલી એક થેલી આવે છે, બે થેલી એક થેલી આવે એવું ફાઇનલ અમે કશું ના કહીએ.
હા, પણ ફાઇનલ એવું જોડે લઈ જશું તો જ આપશે એવું? ફાઇનલ ને પણ? હા, મારે એરિયા બે થેલી લેવાનું છે, તમે આપશો કે નહીં આપો એમ કહી દો.
હા, તો બે થેલી એક થેલી આવે છે, બરાબર.
હમ હમ
અમને ઉપરથી આપું, અમને નહીં આપો, હા, અમને નહીં આપું તો અમે તમને ચોખ્ખું યુરિયા આપશું.
ઉપરથી એવો આદેશ કરેલો છે?
ખેડૂતોને યેનકેન પ્રકારે વધારે રૂપિયા ખર્ચવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને કહેવાય રહ્યું છે કે તમે યુરિયા ખરીદશો તો તમારે નેનો યુરિયાની બોટલ પણ સાથે ખરીદવી પડશે. તો બીજી તરફ ખેડાના ઠાસરામાં યુરિયા ખાતર ન મળતા ખેડૂતોએ હોબાળો મચાવ્યો. ખરીદ વેચાણ સંઘમાં લાઇનમાં ઊભા રહેલા ખેડૂતોને સર્વર ડાઉન થવાના કારણે ખાતરનો જથ્થો હોવા છતાં ન મળ્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે લાઇનમાં ઊભા રહેલા ખેડૂતો માટે કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવતી અને એક આધાર કાર્ડ પર યુરિયાની ફક્ત એક જ થેલી મળે છે.
ના આઠ વાગ્યાથી તે ચાર વાગ્યા સુધી અમે લાઇનમાં જ છીએ અને અહીંયાથી જવાબ એવું મળે કે ભાઈ, સર્વર ચાલતું નથી. પરંતુ અમે ખેડૂતોની માગણી એ છે કે ભાઈ, તમે વૈકલ્પિક વ્યવસ્થા કરીને અને વગર સર્વરે તમે ડિસ્ટ્રીબ્યુટ કરો ખાતર, એવી મારી સમગ્ર ખેડૂતોની અપીલ છે.
એટલે યુરિયા આજે ગાડી આવી છે, યુરિયાનું વેચાણ ચાલુ છે, પણ સર્વર ડાઉન હોવાથી થોડી બપોર પછીનું વેચાણ બંધ હતું. એવું તો કોઈ સૂચના કોઈ અત્યારે વૈકલ્પિક માટે અમે અત્યારે તો હાલમાં આધાર કાર્ડ જમા લઈને બે બે થેલી અત્યારે વિતરણ કરીએ છીએ ઓફલાઈન દ્વારા.
સરકારી કામકાજમાં છેલ્લે તો બધું જ સર્વર પર આવીને અટકી જાય છે. લાઇન ખાતરની હોય કે પછી આવકના દાખલાની, દરેક જગ્યાએ સર્વર હંમેશા ડાઉન કેમ રહે છે તે પણ એક મોટો પ્રશ્ન છે. આ બધાની વચ્ચે રાજ્યમાં ખાતરની ઘટને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ખાતર અંગે સરકારની તપાસમાં સબસિડીવાળા ખાતરમાં ગેરરીતિ થયાનો ખુલાસો થયો છે. અઢાર જિલ્લાના કુલ નવસો ચાર કેન્દ્રોની તપાસ પૂર્ણ કરી દેવાઈ છે, જેમાંથી બસો ચૌદ કેન્દ્રો પર પાંચસો ઓગણત્રીસ ગેરરીતિઓ થઈ હોવાની હકીકત સામે આવી છે. સરકારી તંત્ર દ્વારા છ વિક્રેતાના લાયસન્સ સસ્પેન્ડ કરી દેવાયા છે, જ્યારે બે વિક્રેતાના પરવાના રદ કરવામાં આવ્યા છે. તેવામાં હવે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે જો બસો ચૌદ કેન્દ્રો પર ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું છે તો કાર્યવાહી ફક્ત આઠ વિક્રેતાના ત્યાં કેમ કરવામાં આવી, બાકીના સામે કેમ કોઈ પગલાં નથી લેવાયા, તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.